આ તો નેતા લાવી નવું.
આવો લેણો ધોરણ ગળા દવા જતા.
આ તો ભોજન કરી નાખે.
આવો
બોલો એ ગયો.
તુરંત કરી નાખી આજ તો.
હા રે રે. હેડો ભાઈ, આ તો પેલો બાળવા છે આવી મને.
બોલા. આવો બારીએ બારીએ. હા હરો.
એ જો મુરત બગાડજો.
એ મુહૂર્ત તમારો બગાડશો યાર.
નવું લાયો નવું.
નવું નવું લાયા છીએ.
અને કાલ સુધી તો ભીખ માંગતો હતો. આ તો નવું સોળ આયો નવું.
આ તો તાને અમારી અમારા પાન લોટ પૈસા પૈસા જો સાથે એટલે નવું ટ્રેક્ટર લઈને એટલે વચમાં એ
લોટ પૈસા છે. એટલે ઉપર ચડાઈ નાખવાનો. જો નવું લાયો.
ઉપર ચડાઈ દેવાય, ઉપર ચડાઈ દેવું, જતા રહો ને કે.
કદી જોઈ છે જોઈ છે.
જોઈ તા જોઈ તા બાઈક જો ખાલે જો ખાલે ચાર પેટીની તો બાઈક ગોળો તો ખાલે.
ખાલી ગોળો. હા હા જોઈ તો ખાલી તો આઠ લાખ નો ઘોડો લાયા.
હમણાં સડાઈ દેવું ઉપર તો મરી જવા તઈને થઈ.
આ જો ચાર મહિના ખાલી જૂનું છે આમ લાગે છે કાચ જેવું આમ અડિયે કાચ જેવું.
આવો કે હળા હાથ પેટી હળા હાથ પેટી આલી છે.
ઓવે. કોઈનું કરી નહીં.
કરી નહીં.
રોકડા પડ્યા રોકડા.
એટલે ટ્રેક્ટર લઈને આયા છો નવું એટલે વચમાં હેડાડજો નહીં.
કાલ સુધી તો લુખા હતા.
નકર ગોબા ઉકલી જશે, વાર નહીં લાગે.
મેં તો નવું લાયો. લેવડા મુહૂર્ત કરવા છે, પેડા બેડા ખવડાવું.
આઈએ અમે ઓટો મારી ગામમાં.
હા હા આઈએ.
હેડો ભાઈ, આમ બળતરા થતી નહીં યાર.
હા, એવું જ લાગે છે. હા બળ છે.
હા, આ બે જણા બળતરા થાય છે બોલ.
અરે તને ત્રણ જણા. હા હારા આપ ઓહો મુહૂર્ત કરવા જવા દે આપ.
ત્રણ ત્રણ બાળે છે ને. અરે મુહૂર્તમાં અરે બગાડી તો નહીં આપણું.
ના ના બગાડે તો નહીં હારા.
તો આપણે શું કરીએ ખબર છે?
હા હા મુહૂર્ત કરીએ.
અમે જઈએ મંદિર અને આપણે શું કરીએ મુહૂર્ત કરીએ અને આ બે જણા બાળીએ બરોબર, ત્રણ જણા ની અને આપણે કોણ બોલાવા પછી ચાર પાંચ જણા બોલાવા પછી આપણા ભાઈઓ બોલાવા પછી કે મુહૂર્ત કરવા.
હવ હવ જવા દે. હવ હવ જવા દે. હા હા ચાર પાંચ બોલાવવા પડશે, બોલાવવા પડશે યાર.
હા રેડો બોલાવીએ તાને અને મંદિર જઈએ બરોબર મુહૂર્ત કરવા.
હા હેડો જવા દે હેડો.
લેવડા તાન જઈએ તાન. હેડો ભાઈ મંદિર આવો અમે અમે બે બરોબર.
બોલો. આવો મુહૂર્ત કરી દઈએ અમે હેડો. બોલાવવા પડશે બધા ફોન કરી દો.
હા હું મુહૂર્ત કર. હા હું ફોન કરું હેડો. કોણ કરું?
હવ હવ જીગાભાઈ કરો ને પેલા હાલ થઈને બળતા તા ઈવન કરો ને.
જીગાભાઈ કરું?
હવ કરો ફોન તું તાર.
હમ હા હિન્દી તો મસ્તી બનાવો.
હલો.
હલો જીગાભાઈ, આપા નવું ટ્રેક્ટર લાયા છે આજ પોચા મંદિર છે મુહૂર્ત કરવાનું છે.
હા, તે શું કામ મુહૂર્ત રાખ્યો?
મુહૂર્ત આપડે મંદિરે જ રાખ્યું છે.
તે આવીએ તાન.
હા તે પેડા મેળા કરવાના છે તે લેતા આવજો. આપડે મુહૂર્ત કરવાના છે બરોબર.
હા
હા રેડો આવો, હું પેલા મોટા ભાઈ બોલાવું.
હા હા
હા
ભાઈ, ટ્રેક્ટર લાયા છે તે જવું પડશે મુહૂર્તમાં, કરી હઈ જવું પાછા આપત કોમમાં આવશે કે પોચમનું મુહૂર્ત કરવાના જવું પડશે જલ્દી.
ક્યાં આવી છે આપણે શાની વાત જોઈએ છે?
હા, આવી ગયા.
હા આયા આયા હેડો.
આવો જીગાભાઈ આવો.
હા, ફૂલ હોલ લેવાની વાર થાય ને.
ઓવે હાલો ગડુભાઈ ને.
લાવો.
દગડું ભાઈ પકડો, બધું મોય છે
ગડુભાઈ કેટલો
હા
હાર ને બધું.
ટાઈમ લાગશે આપણો મુહૂર્ત નો?
મુહૂર્ત નો દસ પંદર મિનિટ લાગશે.
બરાબર, મુહૂર્તમાં કેટલી ટાઈમ છે હું જોઈ લઉં.
યાર, પેલા એક સેલિબ્રિટીને ફોન કરવાનો છે આપણે.
પાંચ મિનિટ બાકી છે. એક ખેડૂતને કેમ બોલાવવાના છે વિક્રમભાઈ ને, પેલો બોખો કિંગ રે ને એને બોલાવવાનો છે.
હા, એવું છે. ઓહો ઓહો, હા તો ફોન કરી દે હાલો.
એમ બોલાવો એટલે સારું લાગે.
ફોન કરું ને હું?
ઓહો, સારું, લગાવો ફોન.
હા રેડો, હું ફોન કરું. લગાવ્યો ફોન.
પૂછી લે.
હાલો, તમે બોખાભાઈ સેલિબ્રિટી બોલ્યા? તે તમે હું કહેતો હતો, આપણે ટ્રેક્ટરનું મુહૂર્ત કરવાનું છે, તે તમે ક્યારે આવશો?
આવી જાવ તે અઢી પગલા તો આવી જાઓ, આવી જાવ અને ત્યાં જઈને મોકલી દે એટલે હું આવી જાઉં કે.
આજ હા, તે એડ્રેસ તમે વોટ્સઅપ કરો, બરોબર?
હા, હું જોઈ લઉં.
હા, તે તમે આવી જાઓ. હળો, અમારે ટ્રેક્ટરનું મુહૂર્ત કરવાનું છે અને મોટા ભાઈ એમ બોલાવે છે અને તમે આવી જાઓ એટલે થોડું સારું લાગે.
હા, આવી જાઉં, આવી જાઉં.
હા રેડો, બરોબર, આવો તાન. ફોન મેકું તાન.
બોલાવી દીધા.
હા બોલો ભાઈ, આપણે બોખાભાઈ સેલિબ્રિટી બોલાવે છે, બરોબર?
હા હા
તે આપણે ટ્રેક્ટરનું મુહૂર્ત કરવાનું છે અને ટ્રેક્ટરનું મુહૂર્ત આપણે મોટા ભાઈના છોકરાના હાથે કરવાનું છે, બરોબર? છોકરો જેણો છે, બરોબર?
એટલે ભાઈ તૈયારી તો કરો આપ.
આપણે તૈયારી કરીએ.
હમ
આ જીગુભાઈ થાળી લાયા, બરોબર?
હા હમ
આ બોકોભાઈ સેલિબ્રિટી આવે.
આ કંકુ મોય છે, બધું છે મોય.
એવું છે.
હા, અને આપણે આ છોકરાના હાથે મુહૂર્ત કરવાનું.
સારું, આ તૈયારી તો કરીએ.
મારો વિફરેલો વાઘ આયો. બોલો, હેલો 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 ભાઈ બન, આવો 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 આવો. આપણે શૈલેષના મુહૂર્તમાં જાવ કે સલાહ આવી ગઈ યાર. મને હમણાં ફોન કર્યો તો એમ જવું તો પછી તો હેલો તાન આપણે જઈએ તાન. હા, મુહૂર્ત મુહૂર્ત કરીએ તો આ આપણે પહોંચેમાં જ હવે મુહૂર્ત કરતા આવીએ. હેલો તાન જઈએ, અમે મુહૂર્ત કરતા આવીએ. આવો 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 આવો
આવો આવો મહેમાન
હા
આવો
સેલિબ્રિટી આવો.
બોખાભાઈ, આવો આવો.
આવો આવો આવો. હારું કર્યું યાર, બોલાય એટલે બધો આભાર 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 યાર.
હા બોલો, બોલાયા બોલાયા, બેહો બેહો બેહો.
હું
હા બોલો, બેહો શાંતિ.
હા હા, બેહો બેહો યાર. મુહૂર્ત તમારે ટ્રેક્ટર કરવાનું છે, લાયા છીએ નવું, તે મુહૂર્ત
કેવું ચાલે બોલો?
બરોબર, સારું યાર, મુહૂર્ત કરવું જ પડે કે તાન.
કરવાનું છે. કરવું પડે યાર.
અત્યારે ખેતરમાં છે ને યાર, શું થયું ખબર?
હા હા
અત્યારે લોકો ટ્રેક્ટર ભાવ શું વધારવું હોય છે.
હા
હા, એટલે આપણું આપણું માણસનું કોઈ ટ્રેક્ટર લાવે ને તો આપણે થોડું વેરબી પડે અને કોમે થઈ જાય ખેતરમાં.
હા હા, વાત સાચી.
હા તે બોખાભાઈ, હું નવું લાયો,
હા હા, વાત સાચી.
તે બરોબર લાવ્યો કે યાર?
આઠ લાખ રૂપિયા લે.
વાત સાચી. આઠ લાખ પર આઠ લાખ ના સોળ લાખ રૂપિયા આવું યાર.
હા સાચી વાત.
હમ બરોબર છે.
હા, વાત આવી ખોટી.
પણ શેળો આ શેળો પણ બધો મોંઘો હતો ને, નવું લાયો.
તાને અત્યારે બધા પૈસા વધારે હોય એના કરતા આપણે ગામનો ભયો લાવ્યો તો શું હતું?
હમ
ભાઈ જ કમાઈ શકે પાંચ પચીસ રૂપિયા,
વાત સાચી. હમ હમ
હા વાત સાચી છે.
શું હતું?
હા રેડો, તો આ ટ્રેક્ટર લાવ્યો જો રે.
બરોબર.
લ્યો, મુહૂર્ત કરી દે ભાઈ, હેલો.
હા, પેલા છોકરા બોલાવો, આપડે છોકરા હાથે કરવા છે.
હા, એ છોકરો આવી ગયો.
લ્યો
મોટા ભાઈ ના અરે છોકરું, છોકરા આ બધા આવી જતું હોય. ધીરભાઈ, એ હું કઈ વગડી ગાલો મોય. હા, આ સોલા કરી દેવાય બોલ.
કરી દે.
અને મોટા ભાઈ પગ પગ મેલો હોય કણ. હા
બસ બસ બસ.
બોખાભાઈ, આ તમારા લ્યો, આ હાર સેલિબ્રિટી પહેરાઈ જાણો. ટ્રેક્ટર મુહૂર્ત થઈ ગયું.
મુહૂર્ત કરી દઈએ ને યાર.
હા, કરી દીધું મુહૂર્ત. અલ્યા ચોખા બોખા નાખો, કંકુના તોલા બોલા કરો ભાઈ. હા, કંકુના તોલા કરો પેલા પોસ હોય.
ભાઈ પેલા બળતરા આયા શું?
આ બધા બળતરા
એ તો પેડા ખાવા બોલાવી વાંધો.
લાયા લાયા અમે લાયા.
આ હું લઈ
પેડા ખાવા બોલાયા છે.
તમે લઈને આયા?
એ અરે વરજી ગળી મોટું કરાવે. મોહનથાળ
નહીં અમારે મુહૂર્ત કરતા.
મોહનથાળ લાયા છે, મોહનથાળ. હા, મોહનથાળ લાવ્યો, મોહનથાળ.
ખાલી પેલું મુહૂર્ત કરવા જોવા તમે.
હા, સેલિબ્રિટી બોલાયા છે.
આ ભંગાર લઈને જોતી
એ, લે, હું ગળું મોહનથાળ ખવડાવું. લેવા દો, લ્યો.
મોહનથાળ લાવો.
આ પેડા બેડા લાયા નહીં અને ભંગાર લઈને આવી ગયા છે. જોજો અમે બોખાભાઈ મુહૂર્તમાં.
એ, લે, પેડા ખવડાવો, ઈવોને ખવડાવો. એ તમે આવો પાછળ. હાલ તો લ્યો.
હાલ ખાઈ લ્યો.
તો લગાવો ખાલી ગાડી.
હા, ચાલુ કરો, ચાલુ કરો.
ટ્રેક્ટર બારે કે બાઈક બારે ખાલી રૂપિયા આઠ લાખ રૂપિયા લે છે.
હા, ચાર લાખ નું વસ્તુ
આ માથાના કાળા એમને કાળા નહીં છે.
બસ ચાલુ કરો, ખબર પડે.
અલે રાજુભા, હું કહું ખબર, આ હાળું પેલો ટ્રેક્ટર જબર અવાજ કરતું હતું અને આપડે બાઈક નો તો અવાજ જ નતો સંભળાતો.
હા,
બુલેટ લાવે, બુલેટ.
હા, બુલેટ.
આ તો યાર બહુ ફૂ- ફૂંકા મારતા હતા તો મારું બાઈક છે, બાઈક છે, પણ એ ટ્રેક્ટર અંગર એ ભલભલા ને હવે નીકળે. હા કાળું, હા કાળું, હા કાળું, હા મજા.
હા.
હેલો ભાઈ, અમે જઈએ હતા ને, અમારે તો બીજે મુહૂર્તમાં જવાનું. આ હાલ ફોન આવ્યો તો મારે જવાનું, એટલે હું જવાનું.
બોખાભાઈ?
હા, મળીએ કોક દાડો.
આવજો, કોક દાડો આવતા રહેજો પાછા.
હા હા.
હું કીધું બોલાવીએ બાપા પાછું.
હા, આવશું આવશું યાર.
હા, રેડો તમે મોડું થાય.
ઓય યાર.
હા, રેડો તાણ આવજો.
હા.
આવજો.
રાજુબા, આપા હું કરશું એમ?
બાઈક વેચે અને વીઘો જમીન પર એને વેચે, કાળો ઘોડો લાવવો છે મારે.
એવું કરવું?
હા, ટ્રેક્ટર બેક્ટર લાવવો.
હા, તે હું દલાલીને ફોન કરી દઉં.
હા, તે કોઈ હોય તો હું કોન્ટેક્ટ કરો. વીઘો પર એ વેચી જ મારો તો બાઈક
મારું કેવું છે, બાઈક નો અમુક ટ્રેક્ટર નો રેસ હાલતા હતા ને, આપડા એની મા બાપ કાળો ઘોડો લાઈન ઉભો કરીએ.
એટલે તો વીઘો પર એને વેચી જ મારો એમ.
ભલે વીઘો વેચાઈ જાય, આબરૂ ના જવી જોવે.
હા, આ બાઈક તો હજુ હજુ સોદો કરી નાખ.
હજુ કોક હું દલાલીને ફોન કરું, ટાલુ કાઢ નાખીએ તમારું.
હા, વેચી સીધો કાળો ઘોડો જ લાવી દે.
પેલા વધારે બોલી જાય ને પેલા ત્રણ જણ, આ ગોળો તો લાયો છે ને, કોણ ખરાબ બપોરે એક દાડો ના ઉડાડી મેલો ને તો હમા મળે ને એ દાડા ઉડાડી મેલો જો.
ઓહો. હા.
અને એ દાડા શેડવા જાવ ને એ દાડા એમાંના શેઢા બેઠા બધું શેડી નાખવું જો એક દાડો.
હા હવ શેરી જ નાખશે.
જરા તાર આપણે નીકળું છે,
હવે નીકળીએ તાન.
હવ નેકળીએ લેડો.
લેવડા તાર આપણે નીકળીએ.
હવ.
સારું, આમ તો મુહૂર્ત થઈ ગયા આપણે. આપણે કોણ દાડો હમા મળીએ આવે.
અરે યાર રાજુભાઈ, શેમ ટાટા થઈ ગયા ત્રણ જણા તે?
હા, આવું કરે
હા, મેં તો ગોમમાં કોક વાતો વાપરી છે જબ્બર.
એવું વાતો આપણે એવી તો.
ખાસી વાત છે તે એવી કોક તમાર બાઈક દબાઈ દીધું ટ્રેક્ટર આગળ, તો હું લેવા લઈને આવો તા તાણ
ઓહો, દબાઈ દીધું ને. અમે આ કરવા આવ્યા હતા
તાર કઈ તમારી કાઢી નાખી પેલા ભાઈ હજી ને.
હું કરા
ભાઈ, એના રસ્તામાં ભેગા દીધા હતા. હું ભેગા તો કાઢું કા
અમે ના તો એ ઉડાડી મેલશી ભેગા ના થતા.
બદનામ અમે થઈ ગયા છીએ તે હું કરે? કાળો ઘોડો લાઈન ઉભો કરીને બતાવવાનું છે યુવાને.
ના હોય તો ત્રણ જણા અલીગઢ જતા રહો. હું કે અડું ડેકજી?
અલીગઢ નહીં, કાળો ઘોડો ઉભો કરવાનો છે ટ્રેક્ટર આગે.
જે થવાનું તો થઈ ગયું, હવે થોડી દાડા વાટ જોઈએ પછી લાવીએ.
ના ના, હલકાઈ મારવા નીકળી તો તે ગોમમાં દાદા શિવ મારશે એક દાડો.
અરે લાવીએ છીએ કાળો ગોળો, શાંતિ
ના ના, વાત
હું
રાખો ને હાલ
સાંભળો,
મારશે.
આવું.
હો રાખજો, કોક દાડો કોક મારશે પાછા.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. લાગશે વાર પણ આવશે મજા.
એવું કરવું છે? આ તો લગાડીએ છીએ મારે તો જોઈએ.
હા હા, જોઈ લેજો તાણે.
એ ભાઈજીને કોક સ્કોર્પિયો લાવવાનું કહેતા હતા.
હા હા, જોઈ લેજો. કાળો ઘોડો તો ઉભો થશે.
હોભળ્યું રાજુભા?
હા,
ભાઈજીને કોક સ્કોર્પિયો લાવવાનું કહેતા હતા.
અમે લાવવાના છે તારો વાગતો
તમારો કોમ નહીં, આ બાઈક રહ્યું લઈને જતા રહો, દબાઈ જાય છે, નહીં ચાલે.
આ તો રાતો રાત સોદો કરી નાખવાનો છે.
એ પેલો વીઘો પડે ને એ વેચી મારી લાવવાનો
વીઘા તો કોઈ પૂરું નહીં થાય પછી.
લાવવાનો છે તારો વાઘ જ જતો નીકળવાનો.
ના હોય તો બહેરું બહેરું હોય તો વેકી મારો.
કોણ લેવું છે? તમારે લેવું છે?
ના મારતો નહીં જવું તું માર. રાજુભા, હું ના હું કઉ છું, ના હોય તો છે ને વેકી મારો બાઈક ને જમીન, અને ના હોય તો થોડો ટેકો કોક નો લ્યો, તે સ્કોર્પિયો લાવીએ.
હા હા હા, અરે વીઘો પડી વેચી મારીએ. ત્યાં ડેકીને કીધું હોય કે આલુ કી થોડા પૈસા પડે છે તે ચાલો.
એવું કરું છું. અને હું કઉ છું, હોભળો તો ખરા, હું કઉ છું, તમે
ઓવા, ના ના, લાઈન ઉભો કરવાનો છે કાળો ઘોડો.
હા,
તો હોભળતા નહીં, હલકાઈ મને ઊંચા નહીં આવતા દાદા.
હા, બોલો બોલો.
કેવું કરે? બોલો બોલો.
ના રાજુ બાપુ.
એ રાજુભા, લાવજો બે ફૂલ આલુ.
હા, લા
લ્યો, ના હોય તો વાન કહી દો કે જમીન બમીન વેચી સ્કોર્પિયો બોર્પિયો લાવતા ના, નકર ઘર વેચે પૂરું નહીં થાય.
વાપર્યું.
પબ્લિક લીધું ને?
ઓવા, અને છે ને જમીન બમીન વેચતા નહીં, નકર બોલો તો કોકનું ડોહાનું પડી મેલું હેતર હોય ને તો રાખજો.
હમ
અને આ વિડીયો ખાલી મનોરંજન માટે જ હતો.
અને સબસ્ક્રાઇબ તો બના જ છે એક. શું કેવું છે?
હવ, લાઈક, શેર, સબસ્ક્રાઇબ, ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
જોર કઈ ગયો કે જોર કઈ ગયો કે પેલું આપણે ત્યાં કીધું તેવું એવું કરવું.
તમે કે નહીં મને
જય બાબારી.
જય બાબાની.
જય બાબારી.
હા.